નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ફક્કડ વાર્તા. સોમવારના તમામ છાપાઓમાં પહેલે જ પાને સળંગ મોટા મથાળા વંચાઈ રહ્યા હતા કે પકડાયો પકડાયો, બેકાર બુઢ્ઢો, પાંચ ભૂખ્યા છોકરાનો પિતા ઘેર બેરી મંદિરમાંથી રૂપિયાની કોથળી ચોરતા પકડાયો. વિગતવાર હકીકત એમ હતી કે ઈસરિયા નામના એક રખડુ આદમીએ રવિવારના રોજ સાંજે મહાલક્ષ્મીના હિન્દુ મંદિરમાં પેસી જઈ દર્શન કરીને લોકો બહાર નીકળતા હતા ત્યારે ભીડાભીડમાં એક ગૃહસ્થના પત્નીને કેડે ભરાવેલી પૈસાની ચીથરી ખેંચી લીધી. પણ સદભાગ્યે ત્યાં છુપી પોલીસનો એક માણસ ઊભેલો, તેણે એ દીઠું. ચપળતાથી ઈસરિયાને પકડ્યો. તરત પૈસાની ચીથરી બાઈ મજકૂરને પાછી સુપરત કરવામાં આવી અને ચીથરીમાં ટ્રામ ભાડા પૂરતો એક આનો પણ હતો કે નહીં તેટલું એ જાણવાનો સંતોષ મળ્યા પહેલાં તો ઈસરિયો પોલીસ થાણે પુરાયો. આ બનાવ બીજા છાપાઓને તો માત્ર કૌતુક અને સનસનાટી પૂરતો જ રસભર્યો હતો, ત્યારે અમારી દીનબંધુ છાપાની ઓફિસમાં તો એ કાળા કકળાટ તથા ઊંડા નિશ્વાસનો વિષય થઈ પડ્યો. અમારા અઠવાડિયેક વિભાગના તંત્રીને તત્કાળ સૂઝ્યું કે આવતા અંકને સારું આ ઘટનાની સરસ આખી કથા ગૂંથી શકાશે. એનું લોહી તપી આવ્યું. એણે ઉદ્ગારો ઠાલવ્યા કે આ બાપડા ઈસરાઈયાના કથામાં જ અત્યારની સમાજ રચનાનો સરવાળો આવી જાય છે. બસ, એ જ ભીતરનું ખરું દર્શન છે. જુઓ તો, ધંધામાંથી બાતલ કરેલો બિચારો, ભૂખે મરતા બાળબચ્ચાં, ઘરમાલિક ઘર ખાલી કરાવે પછી ચોરી ન કરે તો શું કરે? સાલાઓ, તમે એની જગ્યાએ હો તો બીજું શું કરો? જીવવાની, ગમે તેમ કરીને જીવવાની આકાંક્ષા તો કુદરતનો સૌથી પહેલો એ પ્રબલ નિયમ છે. ઈસરિયો બાપડો અબોધ એટલે પકડાઈ ગયો. હવે એ સાલા મૂડીદારોના કાંધિયા લોકો એને નીચોવશે. સત્યાનાશ જોજો આ સમાજનો. ઠીક, ચાલો, તંત્રીની નોંધવાળા ફર્મામાંના જ આનું એક પાનું બનાવી કાઢો. આની એક ફક્કડ વાર્તા બનશે. સામેના ટેબલ પર એક શિખાઉ બહેન ખબરપત્રીની ખુરશીએ કામ કરતાં હતાં. તેને તંત્રીએ કહ્યું, તમે જાઓ.
પહેલવહેલાં જે પચીસ લોકો મળે તેઓને પૂછી વળો કે આપ ઈસરિયાને સ્થાને હો તો શું કરો? આપ એને દોષ તો દો છો, આપને એમ લાગે છે કે એને સજા થવી જોઈએ, કારણ જણાવશો. આ બધા જવાબો ટપકાવી લેજો. દરેક સજ્જનનું નામ લખી લેજો. નામ, સ્ત્રી, ખબરપત્રીએ પૂછ્યું. કપાળ. હા, નામ ઠામ ને ઠેકાણું પણ દરેકનું. એટલું તો સમજો કે આપણા છાપામાં સાચા નામ વગરની કશી જ હકીકત આપણે છાપતા નથી. બહેન ઉપડ્યા. વકીલથી લઈને શેઠાણીઓ સુધી ઘૂમી વળ્યા. એક મોટા ડ્રાઈવરને પણ મળી લીધું. એમ પચીસને વિચારમાં નાખી દીધા. આ કોયડો ભારે જટિલ હતો. ઘણાખરાએ ઈસરિયાને એક બેવકૂફી સિવાય અન્ય તમામ વાતે નિર્દોષ જાહેર કર્યું. કહેવામાં આવ્યું કે કાં તો એણે કચ્ચા બચ્ચાના ખૂન કરીને પોતે આપઘાતનું શરણ લેવું હતું અથવા તો પછી કોઈ અનાથાશ્રમમાં ચાલ્યા જવું હતું. આ રીતે એ બનાવમાં તો રસની ઠીક ઠીક જમાવટ થઈ પડી. અમારો અઠવાડિયિક અંક એ લેખને કારણે દીપી ઊઠ્યો. સર્વ અખબારો વચ્ચે અમારી નવીન જ ભાત્ય પડી. અમારા તંત્રીને થયું કે ઈસરિયાના કિસ્સાને આ પછીના અંકમાં પણ નવીન સ્વરે છેડવો. એણે મને બોલાવીને કહ્યું, નગરના નામાંકિત પુરુષોની પીછાણ પોથી જુઓ. એમાંથી પચીસ નામ ચૂંટી કાઢો. મુલાકાત લો. ઈસરિયાની કર્મકથાની વાફેક કરો. પૂછો કે આપ એની જગ્યાએ શું કરત? ગમે તેમ કરીને કાંઈક તો તેઓના મોંમાંથી કઢાવજો. ને તેઓએ કાંઈક તો કહેવું જ પડશે. નહીં કહે તો જશે ક્યાં? દીનબંધુ છાપાની કટારોમાં તેઓનું મૌન કેવો અર્થ પકડશે એ તેઓ જાણે છે. મૌનનો અવળો અર્થ લેવાશે એટલો ઈશારો કરજો જરૂર પડે તો, હોં કે? જી હોં. એટલું કહેતો હું મારી દફતર થેલી લઈને ઉપડ્યો. તંત્રીજીનું અડધા દિવસનું કામ તો એ રીતે મને રવાના કરવાથી ખલાસ થઈ ગયું. માત્ર મારું જ કામ બાકી રહ્યું. મેં પચીસ નામો કેટલીક મહેનતે તારવ્યા. દરેકની પાસે જઈને ત્રીસ વર્ષના બેકાર બચ્ચરવાળા, લાંધણો કરતા ઈસરિયાની, એને ભાડાને અભાવે ઘર ખાલી કરવાની ધમકી આપતા મકાન માલિકની અને આવી મૂંઝવણો વચ્ચે એને પૈસાની ચીથરી ચોર્યાની વિગતવાર કથા કેવી સફાઈથી સંભાળી એ આખી વાર્તાના વર્ણનમાં ઉતર્યા સિવાય હું ફક્ત ટૂંકમાં કહી નાખું છું કે મને પેલા મારા ભગીની રિપોર્ટર જેવું સરસ બજાવતા તો જ ન આવડ્યું. એક તો હું ગેરંટી ટ્રસ્ટ કંપનીના ઉપપ્રમુખને મળ્યો. અગાઉ એક વાર મેં બેંકની બાબત પર એની મુલાકાત લીધી હતી એટલે આજ પણ હું પેસી જઈ શક્યો. મેં તો જાણે કે મરણિયા થઈને પેલા બેકાર બચ્ચરવાળા ભૂખે મરતા વગેરે વિગતદાર કથાના નાયક ઈસરિયાની અર્થ ઇતિકથા કહી. અભિપ્રાય પૂછ્યો. આપ એની જગ્યાએ, હું એની જગ્યાએ. શેઠ હેબતાઈ ગયા. પછી મેં એમને મારી ને ઈસરિયાની બંનેની મૂંઝવણ જ્યારે સમજાવી ત્યારે પછી એમણે એક સિગરેટ સળગાવી, ખુરશી પર દેહ લંબાવી તત્ત્વાલોચના આરંભી. જુઓ ને યાર, ભારી વિચિત્ર છે આ આત્મરક્ષણનો પ્રકૃતિ અંશ. એ પ્રકૃતિ તત્વ કેવે રૂપે પ્રગટ થશે તે કોઈ કહી જ ન શકે. હવે તમે જ કહો છો કે ઈસરિયાઓ માંદો હતો, કામ ચડતું નહોતું, બાયડી પણ ખાટલાવશ હતી, પાંચ બચ્ચાં, ઘર ભાડું ચડેલું, રઝળતા થવાની તૈયારી. આમાં એણે કાંઈક તો કરવું જોઈએ ને ભાઈ? આપણે જ જુઓ ને, ઘણાખરા પશુ પ્રકૃતિના છીએ, પડ્યા પડ્યા લાંદણું ખેંચીને જાન કાઢી નાખી શકતા નથી, કાંઈક કરી બેસીએ છીએ. હવે આ ઈસરિયો જુઓ, એણે પેલી થેલી. ના જી, ચીથરી જ હતી. મેં સુધાર્યું. કહો કે ચીથરી ચોરી. સંભવ છે કે એને ભાન જ નહીં રહ્યું હોય કે પોતે શું કરતો હતો. આમ બધો ગોટાળો છે ભાઈ. હા, પણ એના બાળબચ્ચાંનું શું થયું? મેં કહ્યું. મદદના કહેણ આવી પડ્યા છે. અમે ઈસરિયા સહાય ફંડ ખોલ્યું છે. કદાચ એ અદાલતમાંથી પણ છૂટી જશે. હું નહોતો કહેતો. કહીને એણે મારી સામે મારી તાળી લેવા સારું હથેળી લંબાવી. આમ મને એક સરસ મુલાકાત મળી ગઈ. બહાર નીકળીને મેં બધું યાદ કર્યું, પણ મને લાગ્યું કે આખી વાતની મલાઈ તો હું ક્યાંય એની ઓફિસમાં જ ભૂલી આવ્યો છું. પછી પ્રોત્સાહિત બનીને મેં બીજા પકડ્યા. બેરિસ્ટરને દીનબંધુ નામનું મારું કાર્ડ ગયું એટલે સરેટાટ મને દાખલ કરવામાં આવ્યો. મેં એમની પાસે બે બેકાર, બીમાર, બચ્ચરવાળા, બાયડીવાળા, ભાડાવિહોણા ઇત્યાદિ વિગતોવાળા ઈસરિયાની કથા કહી. આખા બનાવની પાછળ રહેલું તત્વ સમજાવ્યું. સમાજરચનાની ઊથલપાથલનો દાવાનળ તણખો આ એક જ ઘટનાના ભસ્મ ઢગલાના ગર્ભમાં ગાયેબ રહીને કેવો એકાદ ફૂંકની રાહ જોતો બેઠો છે એનો ફોડ પાડ્યો. મને મૂળ કિસ્સો બરાબર ન સમજાયો, એમણે કહ્યું. મેં ફરીને કથા કહી.
ડોશીમાઓ શ્રાવણીયા સોમવારની વ્રતકથા જે કકળાટથી બોલી જાય છે તે કકળાટથી જ હું બોલી ગયો. એણે કહ્યું, આ વાત હું માનતો જ નથી. આવું બને જ નહીં. તમે ઈસરિયાને મળ્યા છો? શી રીતે જાણ્યું કે વાત સાચી છે? મેં કહ્યું, વાતનું સત્યાસત્ય તો હું બરાબર ચકાસી કાઢીશ, પણ ધારો કે આવું બન્યું જ હોય તો આપ શું કહો? મારે તો હર કોઈ હિસાબે એમનું મંતવ્ય મારા દીનબંધુ આ આવતા અંક સારું કઢાવી લેવાનું હતું. ના ના, એ બીજી કોઈ રીતે બન્યું હશે. કાંઈક બીજા ગુપ્ત કારણો હશે. તમે એ શખ્સનું ચારિત્ર્ય, એની કારકિર્દી વગેરે તપાસો. આમ અત્યારથી વાત ન કરો. હું ચાલ્યો ઈસરિયાની શોધમાં. એનું ઠેકાણું ડોકામરડી ગલીમાં હતું. આ ઘરનો અમુક નંબર હતો. હું જઈ પહોંચ્યો. એક અંધારિયો મંજલો હતો. ઓરડીઓ પર નામ નહોતાં. પૂછપરછ કરી, ભોંયતળિયામાં રહે છે ખરો. હું ત્યાં ગયો. દિવસવેળા હતી છતાં દેવદારના ખોખાના પાટિયાની દીવાલની ચિરાડો અંદર દીવો બળતો હોવાનો ભાસ દેતી હતી. મેં બારણું ભભડાવ્યું. અંદર કશોક સંચાર થતો હતો તે એકદમ ચૂપ થઈ ગયો. વાતાવરણમાં જાણે ફટકો પડ્યો. મેં ફરી બારણું ભભડાવ્યું. થોડીવારે બારણું ઉઘડ્યું. પચીસેક વર્ષની જણાતી ઔરતે અર્ધ ઉઘાડ્યા બારણામાંથી ડોકું કાઢ્યું. મેં પૂછ્યું, ઈસરિયો છે? એણે જવાબ ન દીધો, પણ ઈસરિયાઓ ઘરની અંદર ક્યાંય છુપાઈ તો નથી રહ્યો એવી કેમ જાણે ખાતરી કરાવતી હોય તેમ આખું જ બારણું ઉઘાડી નાખ્યું. મેં અંધારિયું ભેજવાળું ઘર હતું. છતાં સાફસૂફ હતું. નીચી છત ઉપર ગૂંચળે ગૂંચળાં ભરીને ધુમાડા કાઢતો દેશી દીવો બળતો હતો. ત્રણ છોકરાં, ત્રણેય છોકરાં ચાર વર્ષની અંદરના, એની ભીની ભોંય પર બેઠેલા. ધાવણું બાળક એક ખાટલા પર સૂતેલું. ઈસરિયો ક્યાં છે? મારે જરૂરી કામ છે. પોલીસ ચકલે હશે. હું ગયો પોલીસ ચકલે. પૂછ્યું. પોલીસના હોઠ પર પણ અદૃશ્ય બટન વીંધાયેલાં હતાં. પછી મેં દીનબંધુ છાપાની પીછાણ દીધી. જાદુ થાય તેમ તેની જીભ ઊપડી. ઈસરિયાને તો કોર્ટે છોડી મૂક્યો છે. હું પાછો ઈસરિયાને ઘેર ગયો. એ હજુ નહોતો આવ્યો. બાઈને મેં ખુશખબર દીધા, પણ મારા અભિનંદનની કશી અસર મેં તેના મોં ઉપર ન દીઠી. એણે એક તૂટેલી ખુરશી લૂછીને મને તે પર બેસવા કહ્યું. ઈસરિયો આવી પહોંચ્યો.
એ ઠીંગણો, ઠીક ઠીક બાંધાનો આદમી હતો. એની ઓરતે એક હરફ પણ બોલ્યા વગર મને ઈસરિયા તરફ આંગળી ચીંધાણી. શિકારીના પંજામાંથી બચી છૂટેલ સસલા જેવી એની મનોદશા હતી. અમે બેઠા. મેં એને બધી વાત પૂછી. ગરીબ માનવી શરમાઈ જઈને જે નિરાધારીભરી યાજ્ઞિકતા સાથે વાત કરે એ રીતે એણે પણ પોતાની કથા શરૂથી આખર સુધી કહી દીધી. છાપામાં આવેલી બીના પૂરતું તો બધું જ બરાબર હતું, પરંતુ મૂળ જીવનકથા આમ હતી. અમે જિલ્લાના વતની. મારા બાપને જમીન છે. અમે પાંચ વર્ષ ઉપર અહીં આવ્યા છીએ. હું બિસ્કુટ ડબલરોટીવાળાની દુકાને ભઠિયાખાનાનું કામ કરતો, પણ ગીયે ઉનાળે મુને અકસ્માત થયો. પગ ભાંગેલો, ઇસ્પિતાલમાં રહ્યો. જહન્નમ જેવું દોઢ મહિનો રહેવું પડ્યું. બાર નીકળ્યો. અસલ ધણી શાનો રાખે? લંગડાને કોણ રાખે? કેમ ન રાખે? તને અકસ્માત તો ત્યાં બિસ્કીટને કારખાને થયો ને? ના, તિયાં અકસ્માત શાનો થાય? એ તો બધા સારા લોક છે. પગ ભાંગ્યો તે તો રસ્તા પર એક મોટરના ખટારાએ મુને પટકી દીધો તેથી. દેખોને, કહીને એણે પાયજામાનો એક પાયજો ઊંચો ચડાવી ઘૂંટણ ઉપરનો જખમ બતાવ્યો. હજુ જખમની જગ્યા લાલચોળ અને પોચી હતી. ટેબા લીધેલા તે જગ્યામાં ગૂંચ પડી ગયેલી. મને તો આ રીતે ખૂબ લેખન સામગ્રી જડી. માનવીના ગુનાની પાછળ કેટલા તત્ત્વોની પરંપરા ઊભી હોય છે. પોતાનું મુકદ્દર અજમાવવા દેશાવર ખેડવા નીકળી પડેલો ફક્કડ જુવાન, તન તોડીને મહેનત કરનારો, વફાદાર ઓરત, નીરોગી બચ્ચાં, કાયમી નોકરી, સંતોષી જિંદગી. એમાંથી એકાએક બેનસીબીનો ઉદય. આંધળી ઝડપે દોડતા ખટારાથી જફા થઈ. ઇસ્પિતાલે પડ્યો. રોજી બંધ પડી. નોકરી ગઈ. પછી? પછી હવે તું તારે વતન કાં નથી ચાલ્યો જતો? ઈસાર કહે, જવાનું દિલ બહુ જ છે, પણ રૂપિયા ત્રણસો ખર્ચી કાંથી જોગવું? બસ રૂપિયા ત્રણસો હોય ને? રૂપિયા ત્રણસો તો કેમ જાણે એને મનથી ત્રણ લાખ હોય તેવી રીતે એ બોલતો હતો. તે ઇસ્પિતાલથી છૂટ્યા પછી પકડાઈ જવા સુધીમાં સી રીતે ગુજારો કરેલો. સારી ચાકરી ન મિલી, એક હોટલમાં વાસણ માંજવા રહ્યો, પણ એમાં નભાવ ન થઈ શક્યો એમ મેના પર વહુને છોરું આવ્યું. પણ ભાઈ ઈસાર, તેં પેલી ચીથરી શા માટે ચોરી હતી? એણે મારી સામે તાક્યું. એ બોલતો બંધ થયો. તૂટક તૂટક જબાન ચલાવી. હું શું જાણું? મુને કેમ પૂછો છો? મુને શી ખબર પડે કે મેં શા સારું ચોરી?
શનિવારે ઘરધણી કહે કે ભાડું દે, નીકળ બહાર નીકળ. મુને નીંદ ન આવી. ઊઠીને બાર ગયો. જઈને ઈ કામ કર્યું. બીજી મુને શી ખબર? મુને શી માલુમ કે શા માટે? પણ તને ઈજા ન થઈ હોત તો? તો તો હું ડબ્બલ રોટી પકવતો જ હોતને. તને પગ ભાંગ્યો તેની નુકસાની ન મળી? ના. ઇસ્પિતાલનો ખર્ચ કોણે ચૂકવ્યો? કંપનીએ. કઈ કંપનીએ? ખટારાવાળી. તું તારી કસૂરથી હડફેટમાં આવી ગયો કે ખટારાવાળાની? મારી નહીં, ખટારાવાળાની. આ જુઓ, હું અહીંથી આવતો હતો ને ખટારાવાળાએ એમ કહેતાં કહેતાં ઈસરિયાએ જમીન પર આંગળી વતી નકશો દોરી બતાવ્યો. ખટારાવાળાની જ કસૂર. એણે જ મુને જફા દીધી. બસ, ઈસર, તું એક પોઈન્ટને મજબૂતપણે પકડી રાખજે હોં, ભૂલી ન જતો. એ ખટારાવાળી કંપની પાસેથી નુકસાનીની રકમ આપણે ઓકાવશું જ. એ સાલાઓને અમારા દીનબંધુ છાપામાં પૂરેપૂરા ઉઘાડા પાડવા છે. આ આંધળી ઝડપે મોટરો હાંકનારની સામે અમે કાંઈ ઓછું નથી લખતા. આજે બરાબર લાગ છે. તું ફિકર કરીશ નહીં. તેં નુકસાની મેળવવા કાંઈ પગલાં લીધેલાં? વકીલ રોકેલો. વકીલે રૂપિયા બસોની નુકસાની માંગવા કહ્યું. અડધા એના ને અડધા મારા. પણ આજ દન લગી પત્તો નથી. હું વકીલની આગળ જ ગયેલો. વાહવાહ! એક પછી એક મુદ્દાઓ હાથ આવતા જાય છે. પચાસ ટકાની ફી આવા લોહીના પૈસામાંથી પકડનારો વકીલ. ઠીક છે બચ્ચા, દીનબંધુ એ તમામનું કાળ બનશે. વકીલનું નામ મળ્યું, તમામ મુદ્દા મળી રહ્યા. આખી કથાના અકોડા સંકળાઈ ગયા. ફક્કડ વાર્તા સર્જાવી શકાશે. ગરીબોને શોષનારાઓનું ભયાનક કાવતરાં મંડળ જગત જોશે. હવે મારે માત્ર એ ખટારાવાળી કંપનીનું નામ જોઈતું હતું. કોનો હતો એ ખટારો? કોઈ જબ્બર કંપનીનો હશે. હવે મારે નામ આપીને શું કરવું છે, ભાઈ? એમ બોલતો ઈસર ખૂબ ઉશ્કેરાઈ ઊઠ્યો. જાણે કે એને નામ છુપાવવું હતું. મેં ઊલટપાલટ ઘણા પ્રશ્નો પૂછ્યા. જવાબમાં ઈસર કાંઈક ગોટા વાળતો હતો. એના રોષભર્યા મોંમાંથી સરખા વેણ પડતા નહોતા. એની ગુજરાતી ભાષા ગળા વગરની હતી. એણે કાંઈક મારા વિશે ને દીનબંધુ છાપાખાના વિશે કહ્યું.
મેં કહ્યું, હા ભાઈ હા, હું દીનબંધુ છાપાવાળો જ છું ને ઘણું કરીને તો અમે એ ખટારાવાળી કંપનીને દમદાટી દઈને તને સારી એવી રકમ કઢાવી દઈશું. તું સુખેથી બાળબચ્ચાં સાથે તારે દેશ પહોંચી જઈશ. તને રૂપિયા ત્રણસો પૂરતા થઈ પડશે તો ખરાને? અરે અલ્લા, રૂપિયા ત્રણસો કોણ દેતું'તું? રૂપિયા ત્રણસો મળે તો તો ન્યાલ થઈ જાઉંને. મારો બાપ અમને આશરો દેશે. બાપડો સારો છે મારો બાપ, પણ રૂપિયા ત્રણસો કાંઈ એમ પડ્યા છે? તે કોઈ મને ચોટ્ટરને ધર્માદો કરે? ભાઈ ઈસાર, એ બધું તું મારા પર છોડી દે. અમારું છાપું મોટા માખાતાની મૂછના પણ વાંક ઉતારે છે. અમે ચરમબંધીનીય બૂ પાઈ દઈશું. તું મને એ કંપનીનું નામ કહે. એટલા શબ્દો એના મોંથી પડ્યા એને કોણ પોકે દીનબંધુ છાપાવાળાને? હા હા, હું જ એ છાપા તરફથી આવું છું. મેં તને વારંવાર કહ્યું કે અમે એ બચ્ચાઓના ભીંગડે ભીંગડાં ઉખેડી નાખશું. તું ખટારાના માલિકનું નામ કહેને. હા હા, હું ક્યારનો કહું છું કે ખટારો દીનબંધુ છાપાવાળાનો જ હતો. એણે જ મુને વગાડ્યું. મેં અમારા સાતવારિયાના તંત્રીજીને જઈ વાત કરી. એ ચોંકી ઊઠ્યા. એને થયું કે વહેલામાં વહેલી તકે આ ઈસરિયાને બાળબચ્ચાં સહિત ગુપચુપ એના દેશભેળો કરવો જોઈએ. નહીં તો દૈનિક સમાચારને અથવા સાંજને જો ખબર પડ્યા કે જે ઈસરિયા ઉપર દીનબંધુ આટલા આંસુડાં ઢોળી રહ્યું હતું તે બાપડાને ચીથરી ચોરવા જવું પડ્યું તેનું ખરું કારણ તો ખુદ દીનબંધુનો ખટારો હતો. તેમ જ નુકસાનીનો દાવો ચૂકવવામાં દીનબંધુએ જ આટલા મહિના ગલ્લાતલ્લા કરાવવામાં કાઢી નાખ્યા છે તો એ આપણા હરીફો આપણો પૂરેપૂરો ધજાગરો ફરમાવવાના? અમારા તંત્રીજીએ મેનેજિંગ ડિરેક્ટરને વાત પહોંચાડી. મેનેજિંગ ડિરેક્ટરે બોર્ડ પાસે રજૂ કર્યું. વકીલને ટેલિફોન કરીને બોર્ડ સલાહ લીધી. વકીલે એ બચાવવાનો મુદ્દો કાઢી આપ્યો કે ખટારાનો વીમો ઉતરાયેલો હોવાથી આવા કિસ્સામાં નુકસાની આપવાની હોય જ નહીં. દીનબંધુના મેનેજિંગ ડિરેક્ટરે અફસોસ સાથે ઈસરિયાને કશી રકમ આપવાની અશક્યતા જણાવી. કારણ કે જણાવ્યું કે બીજું તો કાંઈ નહીં, રકમની વિસાત નથી. પણ દાખલો ખોટો બેસે. આખી વાતમાંથી હું એટલું તો ચોક્કસ સમજી શક્યો કે ઈસરિયાને આ નિમિત્તે એક પૈસો પણ ચૂકવવો એ વ્યવહારી નીતિ વિરુદ્ધ થાય.
અને કાયદાની દ્રષ્ટિએ ગેરકાયદેસર ગણાય. બાકી સૌનો મત એવો પડ્યો કે પેલા પચાસ ટકા માંગનાર વકીલનું આચરણ તો ઘણું જ હીન કહેવાય, પરંતુ ખાસ કિસ્સાઓમાં આવી આકરી ફી લેવાનું ધોરણ પ્રચલિત છેય ખરું. વારું, વળતે રવિવારે અમારા સાતવારિયાના નવા અંકમાં ઈસરિયા બેકારની ફક્કડ વાર્તા પ્રકટ થઈ. તેની અંદર પેલો ખટારાનો અકસ્માત અને તે પછીના તમામ પરિણામો ટાંકવામાં આવ્યા. ફક્ત ખટારાના માલિકનું નામ નહોતું અપાયું. Thanks for watching. Please subscribe my channel. Thank you.